મારી ટાઈગર તારો જબરો ટેકો.
અલ્યા ભાઈ, તમે હેડી હેડી તો મારા ટોટિયા દુખી જાય, તમે ઉતવાળા ઘણા હેડો છો.
અલ્યા, મોય દવા બવા બધું મળે.
જોય મળે છે.
બધું મળે. આ પાણી પીવું છે? આ પાણી પીવો, પાણી. આ પાણી પીવો લ્યા. આ આગેવાનો કેમ્પ આવ્યો છે.
જેમ મેં બોલતા જરા પાણી પીઓ.
આગેવાનો કેમ્પ આવ્યો છે, પાણી પીવો. મોટા મોટું ધરમ આવ્યું છે સાહેબ, મોટા મોટું ધરમ આવ્યું.
લ્યા જુઓ, આ કેવા રમે છે, તમે રમો. રમો.
છે.
આરામ કરવો છે, ગાદલા ગોદડા બધું છે અને ઊંઘવા પલંગ છે.
ગાદલા ને ગોદડા અલગ અલગ હોય.
ઓવે, અલગ અલગ.
કોણ કહેતો તો આવું?
મોકો.
કો ગોદડું કો કે ગાદલું કો?
અલ્યા, ગોદડું તો ઓઢવાનું આવે, પથારવાનું
અને ગાદલું હતા અમે તો વળી કીધું એક હોય.
હોય.
લે ઉભા રહો, ઉભા રહો, લ્યા ગોટાળો વળ્યો છે ભાઈ, ગોટાળો વળ્યો.
સાચું કે જૂઠું?
શું ગાટલું આવે રૂનું અને ગોદડું આવે ગાભાનું, બરોબર? અને જુઓ, સેફટી ફૂલ છે ભાઈ, ઉભું રહેવા માટે, આરામ માટે. કોઈ થાચું પાચું વ્યક્તિ આવી ગયું હોય જાત્રાળુ, એને ખાઈને આરામ કરવા માટે રાખેલું છે. બહુ સારું આયોજન કરેલું છે. અને આ કેમ્પની મુલાકાત પાછા લેજો, જે આવે ને કોઈ ગાધાવાળા દાતા નથી હો. અને આરામ કરવો તો પણ કરજો. તમારે ગોળી બીજી લેવાની છે?
ફૂલ સગવડ રાખેલી છે હોય.
આ દવાખાનું છે પાછું, આ ગોળી લેવી હોય તો નહીં લેવી?
કોઈ ખાચા પાચા હોય વિહોમો વિહોમો.
આ આપણે પછી ગોળી શું કરવી છે?
જલારામ, અમે હેડા તો ખરી, પણ અમને માં તાકાત ચાલશે અમન.
બોલો. અલ્યા જબરજસ્ત.
હે
બોલો અંબે માતાની જય. ઊભો થઈ જા, ઊભો થઈ જા.
એ અંબે જય અંબે.
જુઓ ભાઈ, તમે અંબાજીમાં આવો ને, અંબાજીમાં આપણે જવાના નહીં, પણ બધા માણસો હરખા નહીં આવતા હોય.
બધા માણસો કોઈ હરખા નહીં આવે. કોઈ જુઓ, કોઈ વળી મોજ કરવા આવતા હશે, કોઈ વળી જમવા આવતા હશે, કોઈ વળી શું કોમે આવતા હશે.
ના આવે કોઈ. હા, બરાબર.
અને કોઈ ભાગ્ય હોય ને એને જ અંબાજી મારા દર્શન થઈ ભાઈ, વર રાખજો. કોઈ ભાગ્ય હોય એને જ દર્શન થઈ પાછો. એટલે મારા જેવા
અલ્યા શ્રદ્ધા વાળા તો દર્શન હાલે, કેમ ના હાલે?
શ્રદ્ધા વાળા તો હાલે. આ મારા જેવો કોઈ લોફર આવતો હોય એને દર્શન શું હાલે? કોઈ હાલે ના હાલે યાર.
એના કરમ ફૂટેલા, એના કરમ ફૂટ્યા.
હું તો ફરવા જાય, હું તો ફરવા જાય છું ભાઈ. હું દર્શન કરવા નહીં આવ્યો પાછો.
ફરવા આયો તારે ફરવા બદલે ના આવે રડા ટોટિયા દુખે.
એ વાત તો વાત. આ ખાલી આ મોહલે ખાવા જ આવ્યો છે તો
હું ખાતો નહીં પાછો, મને ખાવાનો બહુ નહીં.
તારે
કેમ
આ વસ્તીની કોઈને મને ખાવાનો બહુ છે જ નહીં.
તમે ચમ આયા છો મારો?
અરે આ બકરી ભોજન બનાવ્યો તો હું ના ખાઉં યાર. હું બકરી ભોજન બનાવે તો ખાવાની આશા રાખતો નથી, મારો નિયમ છે.
તો તમે ઓમના ભૂસાના ભૂસા હેડતા હશો.
હવે ક્યાં કાચું બતાવો મને, બતાવજો ક્યાં કાચું.
અલ્યા લાવજે સાકું પેટ જોવા.
મારી વાત સાંભળો, પેલા કેમ્પમાં કેવા દાબેલી ખાવા વાસી ગયા તા.
દાબેલી વાળા બચારા કીધું કે પ્રસાદ લો, તો આટલો પ્રસાદ આપી લીધો ભાઈ.
અલ્યા પ્રસાદ તો આટલો હોય પણ બે દાબેલી તો ના ખવરોય.
અમે બે દાબેલી ખાધી નહીં ભાઈ, હું ચાર દાબેલી દબાઈ તો આવ્યો છું ભાઈ.
હા, આપણે તો પેલું પેટનું જ ભાઈ પેટનું.
હવે તારે જો આગળ આવશે કેમ ઘણા તારા માટે સારું છે.
હા,
જો અમને કોઈ મારું બીજું ફાવતું નહીં
આપણે તો જેટલા કેમ્પ આવે એટલામાં ખાવા ખાવાનું છે.
એમ તમારા બદલે ખોલ્યું જ છે માતાજી.
હા, એ તો માતાજી આલે જાય ઘણો.
અલ્યા તોલડા જેવડું પેટ છે અને તો ચને તાપે.
મારો ઓછો છે ને, બોલે બોલે પોકવા જેવો નહીં આવ્યો.
હા હા, તારે આ તો પૂછું.
ત્યાં ભાઈ ખાવા તો ખાવું પડે. શું ખાવા તો હેડશે કે ના કે ભૂખે મરી જવાય.
હવે પૂછ્યું હેડે હેડો હેડ્યું છે ને હેડે.
બોલો અંબે માત.
તો તમારું નામ? પોપટભાઈ કાળુભાઈ પરમાર. જો સેવામાં લાભ લીધી અને આવો સેવાનો લાભ લેવો પડે પાછો. અને બધા જ મિત્રો લાભ લેવો ને, મોટા મોટું પુણ્ય હાર્યું છે બસ. અને પ્રસાદનો બગાડ કરવો નહીં, ખાવું એટલું લેવાનું પાછું.
હેલો, આપણા
લાઈન મારો, લાઈન મારો, લાઈન મારો,
કારોલભાઈ પીરાભાઈ,
બોલા રે તું.
કારોલભાઈ પીરાભાઈ નાઈ આપણા ટેકરાવાળા 2100 રૂપિયા કેમ્પની અંદર દાન આપે છે. કારોલભાઈ પીરાભાઈ નાઈ ટેકરાવાળા.
જે આ કેમ્પની સેવા કરે છે એના માત પિતાની. તમે બધી સેવા કરી, પેલી માત પિતાની સેવા કોઈ બોલાય કરીએ છીએ, પણ પેલી આપણે માત પિતાની સેવા આપણે શું છે ખબર છે?
પણ ના હોય, બાપા ના હોય, મા હોય
તો આપણે તો પડતું નહીં, એને તો ઘણો અફસોસ થાય છે, એને આપણે કરવી પડે.
બોલો
તમારો.
રાધે મિત્ર મંડળ. જો ભાઈ રાધે મિત્ર મંડળ આ સેવા કેમ્પ આજે છે, બરોબર? અને મગ ને શીરો ફૂલ સેવા અને હું રહેવાની સગવડ ફૂલ છે, બરોબર? હા, અને શું રહેવા માટે પણ થાક લાગ્યો હોય ને હું રહેવા માટે પણ મળે છે. અને અમારે કાકા છે એ 75 વર્ષના બા બ્રહ્મચારી છે, બરોબર? અમારી સાથે રહેવાનું એક રૂપિયાનો કોઈ ખર્ચો નથી, બરોબર? અને એને એમ થયું કે અમારે ઓહો સાહેબ, જય ગુરુ મહારાજ, જય અંબેમાં. જો અમારા સિદ્ધભાઈ પણ આયા છે, આશીર્વાદ છે, આપણા ડીસાના છે. અને આજે અમે અમારી ચેનલ jahu ma Official છે, અમે આ મિત્ર મંડળ કે આપણે અંબાજીના કેમ્પમાં મુલાકાત લેવી છે, તો આપણે હેડો કીધું જી આવો. ગોવિંદભાઈ, તમારે બે શબ્દ બોલવા હોય તો બોલો. મારે બસ વધારે
બોલો અંબે માત કી જય. અમારા સોમાભાને અમે
ઉપર ચડી જાઓ, ઉપર ચડી જાઓ, એમાં વાંધો નહીં.
અમારા સોમારામ એટલે બાળા બ્રહ્મચારી છે, બરાબર? એ બાળા બ્રહ્મચારી અમે વિડીયો બનાવવા એટલે ઈયોને અમારે હંગાત જોડે ખાવા પોણી બધું અમે પૂરું પાડીએ છીએ. અને અમારે સોમારામને અમે કહેતા કે દોતા સુધી અમે જઈ આવો અને માના દર્શન કરીને આવો. બોલો અંબે માત કી જય.
મારો ભાઈ હો બાલ બ્રહ્મચારી હો ભાઈ, આ બે શબ્દો બાલ બ્રહ્મચારી કહેવાય ના કહેવાય છે.
ચાલુ જ છે હજી.
જય જય પકડજો.
આખી ટીમ આવી જાજો ભાઈ. આ બધો
બોલજો બાપા, નહીં બોલના.
ભાઈ બંધ કેમ કર્યું પૂરું યાર?
આખી ટીમ રમો બધાય.
આ સરકારી.